નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આશા છે કે તમારી તૈયારી એકદમ વ્યવસ્થિત ચાલી રહી હશે અને જો તમને તૈયારી દરમિયાન કોઈ પણ પ્રકારની મૂંઝવણ ઊભી થાય છે તો તમે નિસંકોચ અમારી સંસ્થાનો સંપર્ક કરી શકો છો. અમારા જે પબ્લિકેશન્સ છે એનો પણ સપોર્ટ લઈ શકો છો. અમારા પબ્લિકેશન્સ પોતાના ફિલ્ડમાં એકદમ પાયોનિયર સાબિત થઈ રહ્યા છે. તમે કોઈ પણ વ્યવસ્થિત જે મેન્ટર હોય એની પણ સલાહથી અમારા પબ્લિકેશન્સ કન્સિડર કરી શકો છો. એન્ડ મેન્ટરિંગ બાબતે કે ક્લાસીસ બાબતે કે કોઈ પણ અન્ય મૂંઝવણ બાબતે પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતી તમે અમારી સંસ્થાનો સંપર્ક કરી શકો છો. Dr.VIKALP KOTWAL સરના માર્ગદર્શન હેઠળ આ સંસ્થા છેલ્લા 14 વર્ષથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને પોતાના સપના સાકાર કરવામાં એકદમ હેલ્પ કરી રહી છે. એકદમ ઓથેન્ટિક માર્ગદર્શન દ્વારા તમને અહીંયા મદદ કરવામાં આવે છે, જેનો શક્ય હોય તો તમે લાભ લઈ શકો છો. અહીંયા સુધી આવી શકતા હોય એમના માટે ઓફલાઈન બેચીસ છે અને જો તમે ગુજરાતના કોઈ ખૂણે રહેતા હોય તો તમારા માટે ઓનલાઈન બેચીસની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો મિત્રો, જેવી રીતે આપણને ખબર છે કે યુટ્યુબ લેક્ચર્સ શ્રેણીમાં, ક્વિક લેક્ચર શ્રેણીમાં આપણે હવે ઇતિહાસ અને વારસાની ચર્ચા કરીએ છીએ. એમાં ઇતિહાસની આ વખતે ઘણી ચર્ચા કરી છે, ખાસ કરીને ગુજરાતના ઇતિહાસની. હવે થોડીક ચર્ચા કરીએ સાંસ્કૃતિક વારસાની. તો આજે મારે તમને સાંસ્કૃતિક વારસાના એક ટોપિક તરફ લઈ જવા છે, જેનું નામ છે ભારતીય ચિત્રકળા. બરાબર છે? હવે મિત્રો સમજો, ચિત્રકળા વિશે, ગુજરાતની ચિત્રકળા વિશે આપણે ચર્ચા કરેલી છે ઓલરેડી પ્રીવિયસલી. બરાબર છે? તમે આપણે યુટ્યુબ ચેનલના જૂના વિડીયો જોજો સાંસ્કૃતિક વારસાના, તો મેં એમાં ગુજરાતની ચિત્રકળા વિશે વિગતવાર ચર્ચા કરેલી જ છે. તો હવે પૂછાય છે કઈ રીતે તમારે આના એસ્પેક્ટ કઈ રીતે રાખવો? તો જ્યારે કોઈ બી કળા અથવા સાંસ્કૃતિક વારસો આવે તેમાં ભારત અને ગુજરાત બંને આપણે કન્સિડર કરવા પડે. પણ જનરલી ક્લાસ-૩ એક્ઝામ્સ આવે છે, ક્લાસ-૩ લેવલની જે એક્ઝામ્સ આવે છે એમાં ગુજરાત પર વધુ પ્રમાણમાં ફોકસ કરવામાં આવે છે. પણ જ્યારે વાત હોય જીપીએસસીની કે સમ ટુ એક્સટેન્ટ લેવલ યુપીએસસીની, ત્યારે તમારે ભારતને પણ એટલું જ ઇમ્પોર્ટન્સ આપવું પડે. તમે ગયા વખતનું જીપીએસસીનું પેપર જોયું હશે તો એમાં સાંસ્કૃતિક વારસાના જે પ્રશ્નો હતા, બરાબર છે, કળા અને સાંસ્કૃતિક વારસો, બરાબર છે, એના જે પ્રશ્નો છે એ ભારતના વધારે પૂછાયેલા જોવા મળે છે અથવા તો ડિટેલમાં પૂછાયેલા જોવા મળે છે. તો આપણો પ્રયાસ એ જ છે, આજનું જે સેશન છે ખાસ કરીને ભારતીય ચિત્રકળાનું અથવા તો હવે જે આપણા સાંસ્કૃતિક વારસાના જે લેક્ચર્સ આવશે એ ભારત ઉપર વધારે ફોકસ કરશે. બરાબર છે? ગુજરાત વિશે આપણે ઘણી ખરી ચર્ચા ઓલરેડી કરી ચૂક્યા છીએ અને જો મને આગળ કોઈ બી ટોપિક ઇમ્પોર્ટન્ટ લાગશે કે કોઈ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ લાગશે તો આગળ આપણે ગુજરાત વિશે તો લઈને આવીશું જ.
બરાબર છે? પણ આપણે હવે ભારત વિશે થોડીક ચર્ચા કરવી છે અને જ્યારે ભારતના કળા અને સાંસ્કૃતિક વારસાની વાત કરવાની હોય ત્યારે આપણે એકદમ કહેવાય ને કે ભાઈ મટીરિયલ અથવા તો આપણે જે વાંચવાનું હોય વાંચનનું લેવલ પણ વધારવું પડે, ડેપ્થમાં જવું પડે, ભારતના અલગ અલગ રાજ્યોને સમજવા પડે, બરાબર છે? અને એ તમામ રાજ્યોની જે કળાઓ છે અથવા જે વારસાઓના જે મૂલ્યો છે એ આપણે સમજવા પડે અને એટલી ડેપ્થ જીપીએસસી અને યુપીએસસીની એક્ઝામ્સમાં આપતા હોય છે. હવે આવનારી એસટીઆઈની પરીક્ષામાં પણ તમને આ લેવલ સુધી લઈ જઈ શકાય છે, બરાબર છે? જ્યારે વાત હોય કળા અને સાંસ્કૃતિક વારસાની, બરાબર છે? તો આપણે અગાઉ સ્થાપત્ય કલાની તો ભારત લેવલ પર ચર્ચા કરી હતી. આપણે હવે કેટલા પહોંચ્યા? કદાચ તમને યાદ ના હોય જૂના લેક્ચરમાં તો હું તમને જાણ કરી દઉં કે આપણે જ્યારે ગુજરાતનો પોર્શન કમ્પ્લીટ કર્યો અને ભારતનું ચાલુ કર્યું ત્યારે સ્થાપત્ય કલાથી શરૂઆત કરી હતી અને સ્થાપત્ય કલામાં પણ મેં તમને અલગ અલગ સમય મુજબ, અલગ અલગ કાળ મુજબની જે સ્થાપત્ય કલા મેં તમને અહીંયા બતાવેલી છે અથવા તો શીખવાડેલી છે. આટલી જ વિગતવાર અથવા અલગ અલગ એસ્પેક્ટથી સ્થાપત્ય કલા તમે કદાચ જ કોઈ યુટ્યુબ ચેનલ પર કે ક્લાસમાં જોઈ હશે. બીજા બધા જોડે લિમિટેશન્સ હોય છે તમને શું કહેવાય કન્ટેન્ટ આપવામાં, જ્યારે આપણે એવી કોઈ લિમિટેશન્સ અહીંયા બાંધી નથી. અહીંયા મુક્તપણે ઓથેન્ટિક માર્ગદર્શન આપવામાં આવે છે. ખાલી લિમિટેશન્સ આપણે એટલી જ રાખીએ છીએ કે સમયની, બરાબર છે? યુટ્યુબ પર આપણે એક 15થી 20 મિનિટની એક ટાઈમ લિમિટ, ટાઈમ ફ્રેમ રાખેલી છે. સાયકોલોજીકલ રીઝન જોતા કે ભાઈ એટેન્શન સ્પાનની વાત હોય કે બહુ એટલું ડિજિટલ આપવું કે નહીં આપવું. But the thing is that કે જ્યારે તમે ક્લાસરૂમમાં આવો છો ત્યારે એ જ વસ્તુ પર આપણે કલાકો સુધી ચર્ચા કરતા હોઈએ છીએ, બરાબર છે? એમાં કોઈ લિમિટ હોતી નથી. અહીંયાનો ઉદ્દેશ ફક્ત એટલો જ છે કે તમને ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ બતાવવા, એના વિશે થોડીક સમજ આપવી અને તમને પ્રોત્સાહિત કરવા માટે કે ભાઈ આ પોઈન્ટ્સ પર તમે આગળ જઈ શકો છો. કોઈ પીવાયક્યુઝ પૂછા હોય, પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન હોય તો એનું પણ સમાધાન તમને અહીંયાથી કરી આપવું. તો આપણો ઉદ્દેશ અને આપણું કામ તમે હવે સમજી ચૂક્યા હશો. હવે આપણે ભારતીય ચિત્રકલાની વાત કરીએ છીએ તો આના પણ અલગ અલગ સેગમેન્ટ છે, બરાબર છે? ભારતીય ચિત્રકળા અપને આપમાં જ કેટલા તો I think 4 કલાક, 4-5 કલાક તો ચાલી શકે. ભારતીય ચિત્રકળા એટલો વિશાળ ટોપિક છે, પણ એમાં મેં અલગ અલગ સેગમેન્ટ કરી દીધા છે અને જે વન બાય વન આપણે સમજવાના છે. ચલો, ભારતીય પહેલાં તો પ્રાચીન ચિત્રકળા વિશે વાત કરીએ, ચિત્રકળાની શરૂઆતની વાત કરીએ અથવા તો જ્યારે ગુફામાં ભટકતો માણસ જ્યારે કઈ રીતે ચિત્રકળા કરતો થયો એની આજે થોડીક વાત કરવી છે. આના તમે ભારતીય પ્રાચીન ચિત્રકળા કહો કે પ્રાગ ઐતિહાસિક ચિત્રકળા કહો, બંને લગભગ સમાન રીતે કાર્ય કરે છે. ચલો, માનવ જાતિના પ્રથમ વારસા તરીકે આપણે ચિત્રકળાને લઈએ છીએ. અહીંયા મેં ઓલરેડી લખી દીધું છે. બોર્ડ વર્ક કરવાથી અથવા પેનલ વર્ક કરવાથી શું થશે કે ટાઈમ વધુ જાય છે, એટલા માટે હું અહીંયાથી પોઈન્ટ્સ લખીને લાવું છું જે આપણે અહીંયાથી સમજવાના છે, બરાબર? તો માનવ જાતિના પ્રથમ વારસા તરીકે ચિત્રકળા આપણે ઓળખવામાં આવે છે. આવું કેમ? તો ભાઈ આપણને ખબર છે જેમ મેં તમને કદાચ ક્યારેક કીધું હશે કે માણસ જ્યારે આનંદિત થયો હશે, અંદરથી ખરેખર હર્ષોલ્લાસિત થયો હશે, ત્યારે એ નાચી ઉઠ્યો હશે, બરાબર છે? તો એવી જ રીતે માણસમાં જ્યારે પહેલી ક્રિએટિવિટી થઈ હશે અને એને ખબર પડી હશે કે ભાઈ મારા હાથમાં કોઈક એવી વસ્તુ છે જેનાથી સામેના જો વસ્તુ છે એના પર કંઈક હું ડ્રો કરી શકું છું, તો ત્યારે એને જે પહેલી વસ્તુ ઉપાડી હશે, મતલબ કોઈ બી પથ્થર હોઈ શકે છે, તો કોઈ બી વસ્તુ હોઈ શકે છે, અને દિવાલ ઉપર એને કંઈક લીટા કરવાનું ચાલુ કર્યું હશે, ત્યારથી ચિત્રકલાની શરૂઆત થઈ હશે. અને બીજા વ્યક્તિ આવીને કીધું હશે કે ના ના ભાઈ, તે જે બનાવ્યું એ બહુ મસ્ત બનાવ્યું એમ, ત્યારથી ચિત્રકલાની શરૂઆત થઈ હશે. તો પ્રથમ વારસા તરીકે આપણે ચિત્રકળાને લઈએ છીએ. જો આમાં એકદમ માઇક્રો લેવલના પ્રશ્નો પૂછાઈ શકે છે, બરાબર છે, કે ભાઈ માનવ જાતિના પ્રથમ વારસા તરીકે કઈ કળાને આપણે ઓળખીએ છીએ? તો નૃત્ય કળા આપેલો હોય કે નાટ્ય કળા આપેલી હોય કે સ્થાપત્ય, આ તે બધું અલગ અલગ આપેલું હોય, પણ જો તમને ચિત્રકળા ઓપ્શન દેખાય તો આપણે એમાં પહેલા ટીક કરવું જોઈએ. આ કેવો બેઝિક ક્વેશ્ચન છે, બરાબર છે? ચલો, આપણને ખબર છે કે પ્રાગ ઐતિહાસિક કાળના ગુફા ચિત્રોથી ચિત્રકળાની શરૂઆત થાય છે. હાલ જ કીધું, જ્યારે માણસ ગુફામાં રહેતો હતો, એક આદિ માનવ તરીકે ભટકતું જીવન ગુજારતો હતો, ત્યારે એક ગુફામાં રહીને એક કદાચ જેનાથી દોરી શકાય એવા પથ્થરથી, બરાબર, લાલ પથ્થર હોય કે અન્ય કોઈ કલરનો પથ્થર હોય, તો એનાથી એને ગુફા પર ચિત્રો દોરવાના શરૂઆત કર્યા અને આ રીતે ચિત્રોની શરૂઆત થાય છે. એટલે પહેલા કોઈ ફોર્મેટ હોય ચિત્રકલાનું તો એ ગુફા ચિત્રોનું છે. અને બધાને ખબર છે કે ભાઈ ભીમબેટકાના જે ચિત્રો છે, જેને પણ થોડી ઘણી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ કરી દીધી છે, એમને ખ્યાલ જ હશે કે ભાઈ ભીમબેટકા સૌથી પ્રાચીન ચિત્રકળા છે ભારતમાં, આપણને અવશેષ જોવા મળે છે. લગભગ 5000 વર્ષ જેટલા અથવા એનાથી પણ જૂના માનવામાં આવે છે. ભીમબેટકા ખબર હશે, પણ આ તમને નહીં ખ્યાલ હોય. મિર્ઝાપુર, પંચમઢી વગેરેથી પણ આપણને ગુફા ચિત્રો પ્રાચીન મળી આવેલા છે, બરાબર છે. મધ્યપ્રદેશના ભીમબેટકાની ગુફામાંથી પ્રાપ્ત થયેલ ચિત્રોને ઝૂ રોક શેલ્ટર તરીકે પણ ઓળખવામાં આવે છે. એકવાર ક્વેશ્ચન ઓલરેડી પૂછાઈ ગયેલો છે કે ભાઈ ઝૂ રોક શેલ્ટર ચિત્રો કઈ જગ્યાએ મળી આવે છે, તો એનો જવાબ આવશે ભીમબેટકા, જે મધ્યપ્રદેશ ખાતે આવેલો છે. અત્યંત પ્રાચીન ચિત્રોને શૈલી ચિત્રો તરીકે ઓળખવામાં આવે છે. તો આ એક બધા ફેરવી ફેરવીની વાત થયેલી છે, બરાબર છે. પણ હું તમને કેમ બતાવી રહ્યો છું કે ભાઈ કોઈ પણ રીતે ક્વેશ્ચન પૂછાય તમને આવડશે. એકચ્યુઅલી શૈલનો અર્થ જ પથ્થર થાય, બરાબર છે, અથવા તો પહાડ થાય, બરાબર. ગુફાનો જે પહાડ હોય એને આપણે શૈલ કહેતા હોય છે. એટલા જ માટે જે દેવી શક્તિના શૈલપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. શૈલ એટલે પહાડની પુત્રી, બરાબર છે, શૈલપુત્રી તો એ શબ્દ છે. તો એવી જ રીતે શૈલ ચિત્રો મતલબ પહાડ ઉપર દોરેલા ચિત્રો અથવા તો પથ્થર ઉપર દોરેલા ચિત્રો એ અત્યંત પ્રાચીન ચિત્રો છે. હડપ્પા સંસ્કૃતિમાં પણ આપણને એવા ઘણા બધા વાસણ અથવા તો ચિત્રોના અવશેષ આપણને મળી આવે છે.
એટલે ઇઝીલી આપણને એવિડન્સ મળે છે કે ભાઈ એ સમયથી જ લોકો ચિત્રકળાના એક યોગ્ય નિપુણતા ધરાવતા હશે એ વિષયમાં, અથવા તો એના પ્રાધાન્ય આપતા હશે લોકવારસામાં, બરાબર છે. તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. અહીંયા ઇમેજીસ છે. આવા બધા ચિત્રો આપણને ભીમબેટકા ખાતેથી મળી આવે છે. આજના જમાનામાં તમે અહીંયા જાઓ અને કદાચ પહેલી વાર જેને જોયું હશે, આગળ આવે જ છે, બરાબર છે, તો એના મતલબ નોર્મલ માણસ જાય તો એને એવું જ લાગે કોઈ અત્યારના માણસે હરકત કરેલી લાગે છે, પણ પ્રોપર રિસર્ચ કરતા ખબર પડે છે કે ભાઈ આ લગભગ 5000 વર્ષ જૂના ચિત્રો આપણને જોવા મળે છે. આજે છેલ્લું ચિત્ર છે એ હડપ્પાકાલીન છે. હડપ્પા સભ્યતામાં વાસણ ઉપર જે ચિત્રકારી કરવામાં આવતી હતી એનું અહીંયા આપણને જોવા મળે છે. હવે નેક્સ્ટ જુઓ, આગળ થોડોક જેમ સમય જાય છે એમ બ્રાહ્મણ અને બૌદ્ધ ધર્મ સાહિત્યમાં પણ ચિત્રકલાના ઉદાહરણ આપણને જોવા મળે છે. જેવી રીતે આપણને ખબર છે કે જે ભારતના પ્રાચીન ધર્મો છે એ સનાતન વૈદિક ધર્મ હોય કે જૈન ધર્મ હોય કે બૌદ્ધ ધર્મ હોય, એમાં પણ આપણને ચિત્રકળાના જે અવશેષ આપણને જોવા મળે છે, ઉદાહરણ જોવા મળે છે. અને ખાસ કરીને ક્યાં જોવા મળે છે? ભાઈ ધાર્મિક દંતકથાઓમાં પણ જે ચિત્રો હોય એમાં વસ્ત્રોમાં કરેલા ચિત્રોને લિપ્યા ચિત્રો તરીકે ઓળખવામાં આવે છે. હવે આ થોડુંક એડવાન્સ લેવલનું છે અને આજે જે આપણે અને આવનારા લેક્ચરમાં જે ટેકનિકલ વસ્તુઓ ચિત્રકળા વિશે ભણવાના છે, બિલીવ મી, આ જીપીએસસી અને યુપીએસસી લેવલના પ્રશ્નો છે. એટલે હું તમને એ રીતે પ્રિપેર કરી રહ્યો છું કે કદાચ આમાંથી પણ કોઈ ક્વેશ્ચન આવી જાય તો you don't have to fear, બરાબર છે? તમારે ડરવાની કોઈ જરૂર નથી, બરાબર છે? તો આ રીતે આપણે આગળ વધવાનું છે. તો લિપ્યા ચિત્રો શું છે? ભાઈ દંતકથાઓમાં જે વસ્ત્રો દોરેલા હોય કોઈ પાત્રના, એના ઉપર જે ચિત્રો દોરેલા હોય એને શું કહેવાય? લિપ્યા ચિત્રો તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે યમપીટકનો અર્થ વિવિધ ચિત્રકળા થાય છે, બરાબર છે? ગ્રંથ છે જેનો મતલબ શું થાય? વિવિધ ચિત્રકળા. હવે પીટક એટલે તો પટાળો, આપણે બૌદ્ધ ધર્મમાં જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે એની વાત કરેલી છે. જનરલી બૌદ્ધ સાહિત્ય છે, બરાબર છે, એનો મતલબ જ શું થાય છે? વિવિધ ચિત્રકળા. બટ કહેવાનો મતલબ એટલો જ છે કે ભાઈ જે ધાર્મિક દંતકથાઓ અથવા ધાર્મિક સાહિત્યો છે એમાં પણ આપણને ચિત્રકળાના અવશેષ જોવા મળે છે, ઉદાહરણ જોવા મળે છે. પ્રાચીન સમયમાં અલગ ફ્રેમ લગાડેલા ચિત્રો ચૌકા પીઠક તરીકે ઓળખાતા. આપણે તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું છે, આમાં કંઈ જ એવું લોજિકલ વસ્તુ નથી જે હું તમને સમજાવી શકું અલગથી, બરાબર છે? અલગ અલગ ફ્રેમ લગાડેલા ચિત્રોના ચૌકા પીટક તરીકે ઓળખાતા હતા, બરાબર છે? અને ગુફાઓ કાપી અથવા પથ્થરો પર થતી ચિત્રકળાને પેટ્રોગ્લિફ્સ તરીકે ઓળખવામાં આવે છે. આ ક્વેશ્ચન પીઆઈની એક્ઝામમાં પૂછાઈ ચૂકેલો છે, બરાબર છે? પેટ્રોગ્લિફ્સ શું હોય? તો ગુફાઓ કાપીને પથ્થરો પર થતી ચિત્રકળા. હવે આ કેવી વસ્તુ છે, હું તમને એક હિન્ટ આપી દઉં મિત્રો.
અહીંયા થોડું ઘણું પણ સામાન્ય જ્ઞાન ધરાવતા હોય, આ પેલી શૈલ ચિત્રો જેવું જ વાત છે. આપણે એને ગુજરાતીમાં શૈલ ચિત્રો કહીએ છીએ, જ્યારે અંગ્રેજીમાં એને પેટ્રોગ્લિફ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને તમને ખબર હોય તો પેટ્રો શબ્દનો મતલબ પણ રોક થાય અથવા પહાડ અથવા પથ્થર થાય, બરાબર છે? આપણને ખબર હોવી જોઈએ. થોડો ઘણો પણ આ વસ્તુનો અંદાજો હોય તો તમે આના ક્વેશ્ચન તમને ખબર ના પણ હોય, જવાબ ના ખબર હોય તો પણ તમે ઓપ્શન સાચો ટીક કરી શકો છો, બરાબર છે? એટલે આ બધાનો સાર એટલો જ છે કે ધાર્મિક કથાઓ, ગુફા ચિત્રોમાં પણ આપણને જૂના ઉદાહરણ મળી આવે છે. આ ટેકનિકલ શબ્દો છે એ તમારે યાદ રાખવા જ પડશે, એનો કોઈ સમાધાન નથી. સાંસ્કૃતિક વારસા બાબતમાં આ તો છે જ, બરાબર છે? ગરબા અને ગરબી હોય કે પછી કોઈ પણ નૃત્ય હોય, નાટ્ય હોય કે જે આપણે ગુજરાતના વારસામાં ભણે, એના ટેકનિકલ શબ્દો તો તમારે યાદ રાખવા જ પડશે અને એ જ તમને અહીંયા માર્ક્સ અપાવે છે, બરાબર છે? અને જે લોકોના માર્ક્સ આ વિષયમાં નથી મળતા અને એ આ જ ભૂલો કરી રહ્યા છે, બરાબર છે? થોડુંક મેસ્મરાઇઝ કરવું પડે અથવા યાદ રાખવું પડે તો એ રાખવું જ પડે, બરાબર છે? આ મેથેમેટિક્સ જેવું નથી કે તમે ફોર્મ્યુલા મૂકશો જવાબ આવી જશે, બરાબર છે? પણ થોડુંક આવું લોજિક લગાવો તો તમને ઇઝીલી યાદ રહી શકે છે. શબ્દોના મતલબને સમજો અથવા તો એ કયા સમયના શબ્દો છે એના પરથી બી ઘણીવાર ખ્યાલ આવતો હોય છે, વોટેવર. તો આ પ્રકારે આપણને ચિત્રો અલગ અલગ જગ્યાએથી મળી આવેલા છે. ચલો, હવે વાત આવે છે થોડીક આગળ, સમય થોડોક આગળ વધે છે. વાત આવે છે ચોથી સદીમાં રચાયેલ વિશાખદત્ત દ્વારા એક શું કહેવાય કે ભાઈ એક નાટ્યની રચના થાય છે જેનું નામ છે મુદ્રા રાક્ષસ, બરાબર છે? ખૂબ જ ફેમસ કૃતિ છે, બરાબર છે? આ પણ પૂછાય છે કે ભાઈ મુદ્રા રાક્ષસ કોની રચના છે? તો વિશાખદત્તની રચના છે. આ તો બહુ વાર પૂછાઈ ગયેલું છે, બરાબર? એમાં ચિત્રકલા વિશે કંઈક જણાવવામાં આવ્યું છે. શું જણાવવામાં આવ્યું છે કે 5 સિદ્ધાંતો છે ભાઈ ચિત્રકલાના. એવું કોણ શેમાં લખેલું છે? સંસ્કૃતના નાટક મુદ્રા રાક્ષસમાં. હવે તમારે કેમ યાદ રાખવું જોઈએ? કેમ કે એકવાર ડીવાયએસઓની એક્ઝામમાં અને એસટીઆઈની એક્ઝામમાં આ પ્રકારે પૂછાઈ ગયેલું છે. હવે તમારે ડાયરેક્ટ યાદ જ રાખવાનું છે કે ભાઈ સાદૃશ્યમ શું છે? કે વિષયને સદૃશ્ય કરતું ચિત્ર સાદૃશ્યમ તરીકે ઓળખાય છે. ભાવ શું છે? રંગની સાથે ચમક અને પ્રકાશની રચના જે અલગ અલગ ભાવ ઉત્પન્ન કરે છે એને જ આપણે ભાવચિત્ર તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર છે? વર્ણિકા ભંગ, સમાન ચિત્રોને ઉપસાવવામાં કરવામાં આવતું રંગોનું મિશ્રણ, જેને આપણે શેના તરીકે? વર્ણિકા ભંગ તરીકે ઓળખવામાં આવે છે. પ્રમાણન, બરાબર છે? વસ્તુ કે વિષય એમ બંનેનો રેશિયો કે ટકાવારી એને પ્રમાણન કહેવામાં આવે છે. નામ પરથી જ ખબર પડે. અને લાવણ્ય યોજનમ મતલબ ભાવનાઓમાં ચિત્તતા, બરાબર? આ ટેકનિકલ વર્ડ છે, યાદ રાખજો. પણ એવું પણ પૂછાઈ શકે કે ભાઈ વર્ણિકા ભંગ એ કઈ કળાનો સિદ્ધાંત અથવા તો ભાગ છે? તો આ રીતને પણ પૂછાઈ શકે, બેઝિક વસ્તુ છે, બરાબર છે? તો એ ચિત્રકળાનો ભાગ અથવા સિદ્ધાંત છે કે જે મુદ્રા રાક્ષસમાં આપેલો છે.
બરાબર છે? તો ડાયરેક્ટ પણ પૂછાઈ શકે અને પેલું પણ પૂછાઈ શકે અલગથી. તો આ હું તમને હજી પણ કહું છું, આ એક એડવાન્સ લેવલનું છે, બરાબર છે? જનરલી ક્લાસ-૩ લેવલની એક્ઝામ્સમાં આ નથી પૂછાતું. મોટાભાગે તમને ગુજરાતની સ્થાનિક ચિત્રકળાઓ વિશે ક્લાસ-3માં પૂછાશે, એટલે તમારે ઇઝી રસ્તો ગોતવો હોય તો તમે એ કરી શકો છો. બટ હું તમને એ 70%માં આવી ગયું, હું 30%ની વાત કરી રહ્યો છું કે જે જીપીએસસી અને યુપીએસસી લેવલ પર પૂછાય, બરાબર છે? આ આપવાનો ઉદ્દેશ એટલો છે કે આવનારી એસટીઆઈની પરીક્ષામાં કંઈક ભારત લેવલ પર જાય તો તમને ફાયદો થાય, બરાબર? ચલો આગળ જઈએ. હવે પ્રાચીન અથવા સાહિત્યિક ચિત્રકલાના અન્ય પ્રકાર પણ છે, લેખ્યા, ધૂલી અને પટ, બરાબર છે? આ પ્રકાર છે. હવે મિત્રો યાદ રાખજો એટલી વસ્તુ કે આમાં કેવું છે કે ભાઈ આમાં પણ અલગ ડિસ્ક્રિપ્શન હોય છે, પણ આ લેવલ પર હું તમને એટલું જ કહીશ, ખાલી તમારે આટલું યાદ રાખવાનું કે લેખ્યા, ધૂલી અને પટ. એટલે લેખ્યા ચિત્રો, ધૂલી ચિત્રો અને પટ ચિત્રો તમારા મેઇન્સમાં લખવાનું જ્યારે આવશે ત્યારે હું તમને એનું અલગ લેક્ચરમાં ક્યારેક સમજાવીશ, પણ તમે આટલું યાદ રાખજો કે ચિત્રકલાના પ્રકાર છે, બસ. હાલ એસટીઆઈ આવનારી અથવા જીપીએસસી ક્લાસ 1 2ની પ્રિલિમ્સ માટે આ એના પ્રકાર છે. કઈ કળાના પ્રકાર છે? તો લેખ્ય, ધૂલી અને પટ ચિત્રકળા એ ચિત્રકળાના પ્રકાર છે. આ તમને ખબર હોવી જોઈએ. આ સિવાય એક બીજો શબ્દ આવે છે ઓડિયા. તો બ્રાહ્મણ, જૈન અને બૌદ્ધ ધર્મમાં જોવા મળતો વસ્ત્રપટ હોય કે જેમાં કથાવાળા ચિત્રો દોરેલા હોય, કે સ્ટોરીવાળા ચિત્રો દોરેલા હોય, એને શું કહેવાય છે? ઓડિયા કહેવામાં આવે છે, બરાબર છે? એક જ વાર આ પણ પૂછાયેલું છે. તો વસ્ત્રો પર કથાવાળા ચિત્રોના ઓડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને આ ધાર્મિક કથાઓના ચિત્રો હોય છે. વાસ્તવિક ચિત્રકલાની શરૂઆત ગુપ્તકાળથી શરૂ થયું હોવાનું મનાય છે અને ઓબ્વિયસ છે કે ગુપ્તકાળનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે, કેમ કે સાહિત્ય બાબતે પણ એમાં કે પછી ચિત્રકળાઓ બાબતેમાં પણ, સ્થાપત્યમાં બાબતે પણ એમાં એક સારા એવા તમામ લેવલ પર વિકાસ થયેલો જોવા મળે છે. તો આ બધી વાત થઈ ગઈ, બરાબર છે? હવે પ્રાગ ઐતિહાસિક ચિત્રકળાની થોડીક વાત કરીએ. શરૂઆતમાં ચિત્રકળા આપણને ખબર છે કે મોટા શિલા ઉપર થતી હતી, બરાબર છે? હવે 5758 એટલે કે 1957-58માં એક આર્કિયોલોજિસ્ટ હતા, નામ હતું એસ વાકાણકર, એમના દ્વારા ભીમબેટકાની શોધ થઈ. મેં તમને કીધું કે સામાન્ય માણસો માટે તો એ એક લાલ કલરના પથ્થરથી એક સફેદ પથ્થર પર અથવા તો બ્રાઉન પથ્થર પર થયેલા લીટા જ છે, પણ કોઈ આર્કિયોલોજિસ્ટની દ્રષ્ટિએ જોઈએ તો એ 5000 વર્ષ જૂના છે. એમને શોધ કરી કે ઓકે ભાઈ, આ તો આટલા જૂના ચિત્રો છે. હવે આ કેવા પ્રકારના ચિત્રો આપણને જોવા મળે છે? તો મોટાભાગે ભાઈ પશુઓના ચિત્રો આપણને જોવા મળે છે. વાઘ, જંગલી ભેંસ, સાપ, બારાશિંગા, ઘેંડો, હરણ જેવા ચિત્રો એ વખતે લોકોએ તે આપણને દોરેલા જોવા મળે છે.
ત્યારબાદ ઉત્તરી પાષાણ યુગમાં જોઈએ તો ક્વાર્ટઝાઇટ પથ્થરની ગુફાઓ અને રંગ માટે ખનિજોનો ઉપયોગ આપણને જોવા મળે છે. ભાઈ, સીધી વસ્તુ છે, એ વખતે કંઈ કેમિકલ્સ હોતા નતા આજના સમયની જેમ, તો એ વખતે રંગો કઈ રીતે બનતા? તો નેચરલ રંગો હતા. પથ્થર અથવા ખનિજોમાંથી જે રંગો બનતા અથવા વનસ્પતિઓમાંથી જે રંગો બનતા એ ધીરે ધીરે જેમ ક્રમાનુગત જે હશે એ પ્રકારે એમને રંગો બનાયા હશે. કયા કયા રંગો એ વખતે એક્ઝિસ્ટ કરતા હતા? લાલ, પીળા, સફેદ, લીલા રંગો ખનિજ અને વનસ્પતિમાંથી બનતા અને આ રંગો બનાવવા માટે ઘેરું, ચૂનો અને પાણીનો ઉપયોગ થતો હતો. બરાબર છે. તો ઘેરું રંગ જનરલી લાલ કલર માટે એ લોકો પ્રોડ્યુસ કરતા હતા. ચલો, માનવ આકૃતિમાં શિકારીઓને લાલ રંગથી અને નર્તકીઓની લીલા રંગથી દર્શાવવામાં આવતા હતા. આ પણ આપણે ખાસ યાદ રાખવું જોઈએ અને આ પણ પૂછાઈ ગયેલું છે. બરાબર છે. રંગોનું મહત્વ તમને નૃત્યમાં પણ જોવા મળશે. બરાબર છે, એની ચર્ચા આપણે ત્યારે કરીશું. પણ ચિત્રોમાં પણ તમે જુઓ તો શિકારીઓને, આપણે પ્રાગ ઐતિહાસિક ચિત્રોની વાત કરી રહ્યા છીએ, ગુફામાં મળતા ચિત્રોની વાત કરી રહ્યા છીએ, જેમાં શિકારીઓના લાલ રંગથી અને નર્તકીઓને લીલા રંગથી દર્શાવવામાં આવતા હતા. બરાબર છે. મધ્ય પાષાણ યુગમાં લાલ રંગનું મહત્વ વધેલું જોવા મળે છે અને સમયાંતરે ચિત્રોનો આકાર નાનો થતો ગયો. હવે આપણે કેનવાસ પર પણ ચિત્રોનું દોરીએ છીએ. હવે કેનવાસથી હવે મોબાઈલમાં આવી ગયા છે ચિત્રો, બરાબર છે, ઇન્સ્ટાના ફીડમાં આવી ગયા છે. તો આ પ્રકારે આપણે ચિત્રકળાના ઇતિહાસની ચર્ચા કરી, પ્રાગ ઐતિહાસિક ચિત્રકળા વિશે ચર્ચા કરી, પ્રાચીન ચિત્રકળા વિશે ચર્ચા કરી, પાષાણ યુગની ચિત્રકળા વિશે ચર્ચા કરી. આના તમે ચિત્રકળાનો ઇતિહાસ કહો કે ચિત્રકળાનો બેઝિક કહો કે પ્રાગ ઐતિહાસિક ચિત્રકળા કહો કે પછી કે શૈલી ચિત્રો વિશે થોડીક ચર્ચા કરી કહો, આ બધું તમે પ્રિલિમ્સ અને મેઇન્સમાં ઉલ્લેખિત કરી શકો છો. ફરી એકવાર કહી દઉં કે આ જીપીએસસી લેવલનું હું તમને કહી રહ્યો છું. ગુજરાતની ચિત્રકળા ઇનફ છે ક્લાસ-૩ની એક્ઝામ્સ માટે, બરાબર છે. એમાં શાયદ એક બે જે કહેવાય ને કે પ્રશ્નો આગળ પાછી થશે, બાકી કોઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ તમે અહીંયા અમારી સાથે બનેલા રહેશો યુટ્યુબ ચેનલ પર તો ડેફિનેટલી તમને કંઈક એડવાન્સ લેવલનું જાણવા મળે એવો આપણો પ્રયત્ન હંમેશા રહેશે. તો ભાઈ, આજનું લેક્ચર અહીંયા જ વિરામ આપીએ છીએ. કોઈ પણ સમસ્યા કે મૂંઝવણ હોય આપણા મતલબ માર્ગદર્શન માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓના, તો તમે બે ઝીઝક આ નંબર પર સંપર્ક કરી શકો છો. મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી મસ્ત તૈયારી કરતા રહો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.